નમસ્કાર મિત્રો, મા આશાપુરા ન્યૂઝ maanews માં આપનું સ્વાગત છે. આપની સાથે હું રામ જયમલસિંહ જાડેજા અને મારી સાથે છે જેમનું ખાસ કરીને પરિચયની કોઈ ઓળખની જરૂર નથી, પણ છતાં એક આ ચહેરો જાણીતો છે, લોકોના પ્રશ્નો માટે સતત જાગૃત એવા દિનેશભાઈ માતા એડવોકેટ છે અને રાજકીય કોંગ્રેસમાં યુવા નેતા તરીકે અત્યારે વિવિધ પ્રશ્નો ઉપાડે છે. ત્યારે ખાસ કરીને આજે એમની સાથે મુલાકાત કરવાની છે અંજારના વિવિધ પ્રશ્નો અંગે. મહાનગરપાલિકા gandhidhamને આપી છે તો ખરેખર એ નગરપાલિકા પછી gandhidhamનો વિકાસ થશે કે માત્ર ને માત્ર લોલીપોપ જેવી આ માત્ર જે છે જાહેરાત છે? તો આ બધા મુદ્દાને લઈને આપણે વાત કરશું દિનેશભાઈ માતા સાથે. દિનેશભાઈ, maanews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ મારે એ જાણવું છે કે એક તરફ મહાનગરપાલિકા gandhidhamને આપવાની વાત છે, એટલે આમ તો કમાઉ દીકરો છે gandhidham, અને સાથે સાથે anjar એક વિધાનસભાનું એક આખે આખું મથક છે અને ઐતિહાસિક anjar. એક સમય એમ કહેવાય કે ભૂતકાળમાં વીજ કચેરીઓ પણ ત્યાં કને હતી અને આજે આરટીઓ પણ ત્યાં કને છે. તેમ છતાં આજે anjar વિવિધ પ્રશ્નોથી પીડાય છે. પછી આપણે gandhidhamમાં જઈએ, અંજારની સમસ્યા શું છે?
anjar વિસ્તાર જે છે એ નબળી નેતાગીરીના પ્રતાપે એક મોટો ગામડો બનીને રહી ગયો છે. ખૂબ ઘણી બધી સમસ્યાઓ છે, જેમાં વિકાસ કામોમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર છે. અંજારની કોઈ પણ એવી કચેરી નથી જેની અંદર રૂપિયા લીધા વગર કામો થતા હોય. દારૂ ખુલ્લેઆમ અને બેફામ વેચાય છે. સાથે ટ્રાફિકની મોટી સમસ્યા છે. અને અંજારનો જે વિસ્તાર છે અમારો પોતાનો મેઘપર બોરીચી અને મેઘપર કુંભારડી, એને પણ gandhidham મહાનગરપાલિકામાં લઈ જવાની વાત છે. એટલે આ એક અંજારના ગાલ ઉપર તમાચા બરાબર છે અને અંજારને સતત અન્યાય થઈ રહ્યો છે આ સરકારમાં.
જી જી બે જે ગામડા તમે કીધા, મેઘપર બોરીચી અને કુંભારડી, એ બે ગામ જો અંજારમાંથી જાય gandhidhamમાં તો એ ગામના લોકોનો મુદ્દો શું છે?
હા, કુંભારડી.
મને ત્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી મેઘપરના લોકો જે છે વિરોધ કરેલો છે આ બાબતે. તો ખરેખર અંજારને શું નુકસાન થશે અને gandhidhamને ફાયદો થશે કે પછી ગામના આમાં ત્રણેય જગ્યાએ નુકસાન થશે કે ફાયદો થશે?
gandhidhamના નેતાઓ જે છે એ બહુ હોશિયાર છે અને એમ કહીશ કે એડવાન્સ બહુ છે. gandhidhamના નેતાઓ એવું ઈચ્છે છે કે મારો કચ્છી કહેવત પ્રમાણે કે મારો મારો આવગો અને તમારા મારો ભાગ.
બરોબર, મારું એ બધું મારું ને તમારું એ મારું, એમાં તમારો ભાગ એમ.
એટલે અમારો બિલકુલ જે મારો છે એ મારો અને તમારો છે એ એમાં પણ અમારો ભાગ. પણ હવે ભાગ તો ઠીક છે, પણ હવે અમારા મેઘપર બોરીચી અને કુંભારડી જે છે એને પોતાનામાં લઈ જવાની વાત છે. અમે gandhidham મહાનગરપાલિકા બને એનાથી અમને બિલકુલ વાંધો નથી, પરંતુ અંજારના વિસ્તારને લઈ જઈ અને બને એનાથી અમને વાંધો છે.
હમ
અને ભવિષ્યની અંદર અમારા તુણા છે, સંકળ છે, માથક છે, વીરા છે, પછી આગળના જે કંઈ બીજા ગામડા છે એ વિસ્તારના, એને પણ આ મુજબ જ gandhidham mahanagarpalika આ લોકો લઈ જશે.
જી. તો ભાઈ અંજારમાં બચશે શું?
અંજારમાં કાંઈ નહીં બચે. અંજારમાં ટ્રાફિકની સમસ્યા, ઉડતી ધૂળો અને મોટા મોટા ખાડાઓ અને ટ્રાફિક, અને બાકી જે કચેરીઓ જે છે એ ધીરે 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 કરી અને બધી ગાંધીધામની અંદર લઈ જવામાં આવી રહી છે.
જી
જેમાં ફેમિલી કોર્ટ, હમણાં અમારે anjar બાર કાઉન્સિલની મિટિંગ હતી, અમારા બાર કાઉન્સિલના નવા પ્રમુખ હેતલભાઈ સોનપારના અધ્યક્ષસ્થાને, જેની અંદર પણ અમારો તમામ વકીલ મિત્રોનો એ મુદ્દો હતો કે ફેમિલી કોર્ટ ગઈ, એસપી કચેરી ગઈ, હવે ડેપ્યુટી કલેક્ટર કચેરી જે છે એને પણ આ લોકો લઈ જશે.
જી જી
અને મેઘપર, બે મેઘપર આપણા જે છે અંજારના હિસ્સો કહેવાય, એક અંજારનું અંગ કહેવાય, એને પણ આ લોકો લઈ જઈ રહ્યા છે, તો આપણે વિરોધ કરવો જોઈએ. અને એ બાબતે anjar બાર એસોસિએશને વિરોધ કરેલો છે, કોંગ્રેસ પક્ષ પણ આ બાબતમાં વિરોધ કરે છે, કારણ કે અંજારને મહાનગરપાલિકા બનાવવી જોઈએ. મારો મુદ્દો એ છે, કારણ કે મેઘપર વિસ્તારને આવરી લઈ અને અંજારને મહાનગરપાલિકા આજુબાજુના જે ગામડાઓ છે એને અંજારમાં આવરી લઈને બનાવવી જોઈએ. એ ન કરી શકો તો મેઘપરને સ્વતંત્ર નગરપાલિકા આપી શકો. તમે એ ન કરો તો કાંઈ વાંધો નથી, અંજારને અ કક્ષાની નગરપાલિકા બનાવી શકો. પરંતુ અંજારની પરિસ્થિતિ બાપુ એ હદે ખરાબ છે કે એક તો ટ્રાફિકની, તો જેમ મેં તમને કીધું, આ ત્રીજી વખત બોલું છું, ટ્રાફિકની ખૂબ ઘણી બધી સમસ્યા છે અને વિકાસ કામોમાં ખુલ્લો ભ્રષ્ટાચાર છે.
જી.
પહેલાં કીધું એમ કોઈ એવી કચેરી નથી જેમાં રૂપિયા લીધા વગર કામો થતા હોય. એટલે અંજારને સતત અન્યાય થાય છે, એ બાબતે અમારો વિરોધ છે. અને અંજારના જે ગામડાઓ, ગ્રામ્ય વિસ્તાર છે એને ગાંધીધામમાં લઈ જવા બાબતનો અમારો વિરોધ છે. અને ત્યાંની પબ્લિક, ત્યાંના લોકો, સ્થાનિક સોસાયટીના રહીશો એ પણ જવા નથી માગતા, કારણ કે એને ખ્યાલ છે કે અત્યારે ગ્રામ પંચાયત છે છતાંય અમારી એટલી બધી સમસ્યાઓ છે, તો અમે મહાનગરપાલિકામાં જશું પછી કોઈ દાદ દેવાવાળો નહીં હોય.
જી જી. પણ એક વાયદો એવો થતો હોય છે કે જો મહાનગરપાલિકા બને તો ગ્રાન્ટ વધારે આવે, રૂપિયા વધારે આવે અને ખરેખર વિકાસ થશે કે પછી જે છે કોરાણે મુકાઈ જશે આ વિસ્તારો?
વિકાસ વિકાસ વિકાસની વાતો બાપુ ખૂબ થાય છે અને એ આપણે 20 વર્ષથી સાંભળીએ, પરંતુ મેઘપરની કોઈ પણ સોસાયટીમાં તમે જઈને આજે જોશો તો ગટર, પાણી, લાઇટ અને રોડ રસ્તાની ખૂબ ઘણી બધી સમસ્યાઓ છે. પબ્લિકને અત્યારે લોલીપોપ આપવામાં આવશે મેઘપરની પબ્લિકને કે તમારા વિસ્તારનો વિકાસ થશે, પરંતુ મેઘપરની અંદર જ્યાં સુધી મારો માનવું હશે ત્યાં સુધી 95% મધ્યમ વર્ગના લોકો રહેશે. એટલે મહાનગરપાલિકા બનવાને કારણે એક તો કોઈ ત્યાં દાદ દેવાવાળો નહીં હોય, તમારે જવું હશે તો ડાયરેક્ટ gandhidham તમારે કદાચ કાંઈ પણ કામ હશે જવું પડશે. અને વેરા મહાનગરપાલિકા મુજબ 5થી 7 હજાર રૂપિયા અને 10,000 રૂપિયા સુધી મકાન વેરાને, લાઇટ બિલ ને ટેક્સ ને એ બધું આવશે, પાણી વેરાને. એટલે આ ઝીણી કોમ ભરી નહીં શકે.
ડિસ્ટન્સ કેટલું છે? ખાસ કરીને એક નિયમ એવો હોય છે કે જેમ કે આપણા નખત્રાણા છે તો એમાં બેરુ ને એ બધા ગામડા જે છે ઘણા દૂર છે, 5 કિલોમીટર. એની નજીક જે છે વિરાણી, આપણા પ્રદ્યુમનસિંહ જાડેજા ધારાસભ્યનું ગામ છે.
બિલકુલ
વિરાણીને છોડીને બેરુ ને એ લોકો ગામ છે, રબારીનું ગામ છે, બીજા મહેશ્વરી સમાજ છે, એ લોકોના ગામને એ લોકો નગરપાલિકામાં લેવા માંગે છે. તો આવો પ્રશ્ન નગર અહીંયા gandhidhamમાં પણ છે કે નજીકના વિસ્તારને છોડી દીધા હોય અને દૂરના વિસ્તારને લેવા માંગતા હોય, એવું કઈ છે?
બિલકુલ એવો જ છે, કારણ કે anjar અને મેઘપર એ અત્યારે જોઈન્ટ જ છે અને gandhidham જે છે એ મેઘપરથી 10 કિલોમીટરના અંતરે છે. તે છતાં પણ gandhidham મહાનગરપાલિકામાં અંજારના વિસ્તારને, anjar તાલુકામાં મેઘપરના બે ગામો આવે છે, મેઘપર કુંભારડી અને મેઘપર બોરીચી, તો એ તમે લઈ જ ન શકો. અને આ ભવિષ્યમાં લેશે તો અંજારને મોટું નુકસાન છે, કારણ કે આજે anjar એક મોટો ગામડો બનીને રહી ગયો છે. કહેવાતો ઐતિહાસિક શહેર anjar, પરંતુ ઐતિહાસિક જ બનતો જાય છે સતત. આજે અમે કોઈ gandhidham, જેમ મેં પહેલાં કીધું, મહાનગરપાલિકા બને એમાં અમને કોઈ બિલકુલ વાંધો નથી, પણ અમારો બધો જૂટવી જેમ ફેમિલી કોર્ટ લઈ ગયા, એસપી કચેરી લઈ ગયા,
એટલે આ બધું પૂર્વ નિયોજિત એવું લાગે, કારણ કે એપીએમસી માં જે છે સરહદ ડેરી હતી એ પાછી જે છે ચાંદ્રાણી જતી રહી. એટલે આ બધું જ ધીમે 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 સર આપણે એક ભેગો ઝાટકો આપીએ તો થોડોક આમ આંચકો લાગે. એટલે આ જે તંત્ર જે છે સરકાર એ ધીમે ધીમે બધું અંજારમાંથી અલગ પાડવાની કોશિશ કરે છે, જેમ અનાજમાંથી આપણે ધીમે ધીમે બધું સફાઈ કરીએ એવું ચાલે.
બિલકુલ બિલકુલ.
તમારો આક્ષેપ એવો છે?
મારો આક્ષેપ નથી પણ વાસ્તવિકતા છે અને નરી આંખે દેખાતી હકીકત છે. કારણ કે તમે અંજારને તમે પણ જાણો છો કે અંજારને શું મળ્યું. આ ભૂકંપ પછી તમામ તમારા ભુજનો આટલો બધો વિકાસ થયો, ભચાઉનો વિકાસ થયો, રાપરનો વિકાસ થયો, gandhidham તો કાલે સવારે અસ્તિત્વમાં આવ્યો છે, એનો આટલો વિકાસ થયો. અંજારની સ્થાપના તો 1000 વર્ષ પહેલાંની છે, gandhidham તો 80 વર્ષ પહેલાં બનેલો છે. તો આજે અમારી સ્પષ્ટ રજૂઆત કોંગ્રેસ પક્ષની એ છે કે anjar જે છે એને પૂર્વ કચ્છનું વડો મથક બનાવવામાં આવે અને મહાનગરપાલિકા અંજારને બનાવવામાં આવે. અમારા વિસ્તારને લઈ જશો એ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. મેઘપરની જનતા પણ અમારી સાથે છે અને જેટલી પણ આગેવાનો છે, ભાજપના હોય, કોંગ્રેસના હોય, આમ આદમી પાર્ટીના હોય કે અન્ય પાર્ટીઓના હોય, એ બધાનો એક જ સૂર છે.